સમયની વાત કોઈ ના જાણે. હે સમયની વાત કોઈ ના જાણે. માનવ મોટી વાતો માંડે પણ પલભરની ના જાણે. સમયની વાત કોઈ ના જાણે. સમયની વાત કોઈ ના જાણે. તો મારી માની છોકરા ભજનમાં ભંગ પાડતો હોય તો આ મોબાઈલ જાનો જોવો તાને ટુક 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 ટુક. અને છોડીને ખબર નહીં પડતી કે મોબાઈલ હંગાત લઈને જતી હોય તો. ના ના, અને જમાઈને ખબર નહીં પડતી, આખો દાડો ફોન ઠોક ઠોક સંબંધ કરે તનનો. ડોશી, એ ડોશી,
હું છે?
ઓય કરાય.
વાહન કહું શું કોમ છે?
એ વાહન પછી ગ તાણ હું.
હું છે?
આ છોડીને કોક સમજાય શું જઈ થઈ
એ બેનપણી ઘેર જી હો.
તો ફોન હંગાત લઈને નહીં જઈ શકતી.
ભૂલી જઈએ છે.
100% જમીનના ફોન આયા કરે છે. અને કોક આ છોડીને સમજાવો, સંબંધ કર્યો છે ફોન આખો દાડો વાતો ના કરવાની હોય. પેલી વરિયાળી એની અદવાની બાકી રહી જઈ છે. આ જોજે શું કરવાનું કે
એ તો કોક કોમ હશે એટલે આવ્યો છે.
સાયલેન્ટ કરી દે ફોન અને કોક સમજાવો હળો છોડીને.
લ્યો, મને નહીં આવડતું.
કટ કરી દે. કાકા લાલાજીનો જ છે, એ જમાઈનો જ છે.
એ તો આવે એટલે હું કહું છું, હેડો. આવે એટલે કહું.
કરી દે કે હાથ ઉપડી જશે પછી.
અરે ઉપર કોણ ફોન ઉપર મરે? હારી ફોન ઉપર કોણ જાણે કોમ હોય ને તાણે હા ફોન ઉપાડતી નહીં. બે ફોન કર્યા પણ હમણાં તો ફોન ઉપાડે છે.
લાલા સંબંધ કર્યો છે તે પછી ફોનમાં ને ફોનમાં રે લે, કોઈ કોમ ધંધો કરવો નહીં ને?
એ તો ભાઈ
આખો દાડો બસ ફોન ફોન ફોન. તારું જ નવાઈનું હગું કરી છે. ફોનમાં છેટલોનો હગો કર્યો છે.
પણ એને નહીં કર્યો, એ અમારા ભાઈ બંધ કર્યો તું.
ખબર છે શિયા ભાઈબંધોને ફોન કરો છો શા નહીં ખબર પડે છે બધી, ગોડા નહીં. કોઈ કોમ ધંધો કરો, ફોનમાં ને ફોનમાં રહ્યા વગર. જા પેલા ખેતરમાં જા હેડ.
શું કરવાનું છે ખેતરમાં?
એટલે આ પેલા એરંડોના પાણા સળાવવાના છે, ચાર દાડોથી હું એકલો મથું છું, ખબર નહીં પડતી? ફોનમાં ને ફોનમાં બસ નવાઈનું હગું કરી છે તે આ હવાર પડે ને હોદ હુજી ફોનમાં ને ફોનમાં લેતો રહે.
પણ ભાઈ બંધ કરે તો
ખબર પડે છે બધી હો ભાઈ, બંધ કરી છે.
પાવડો શું પડે છે?
પાવડો ઢાળ એમ પડ્યો હતા.
અને એટલે પાછો ફોન ના ફેદવાર હતો, કોક કોમ કરજે, હું આવું હમણાં.
આખો દાડો પાવડો લઈ મેકલી દેવાનો અને બસ ખાલી બાયડીને વાતો ના કરું. અને એમ મારી હારી ફોન ઉપાડતી નહીં. ફોન કરી એટલે ચાલ ના ફોન કરું હવારોના તઈને ફોન કરે પણ અમુક ઉપાડતી નહીં. હવે તો ઉપાડ લી.
આ સમયની વાત કોઈ ના જાણે, સમયની વાત કોઈ ના જાણે. માનવ મોટી વાત તો માંડે પણ પલ ભરની ના જાણે. સમય મારી માની છોકરાને એક ભજન હવારો લીધું છે, પૂરું થતું નહીં એટલા આવે છે ને ફોન. આ શિખર મને તો લાગે જમઈ ડોશી, એ ડોશી, આ ફોન બંધ ઉઠાવવાનું કાર, આખા દાડાનું ભજન ગાવા દેતું નહીં.
હું છે?
ચાલો હું
હાલો, ફોન શેમ નહીં ઉપાડતી? તારી મોનો હું કર ખબર શેમ નહીં પડતી? લોહી પી જાય તારો ભા. કેટલા ફોન કરે હવારોના? ત્રણ ફોન કરે ના, એટલા 3 4 6 ફોન કરે. તારી માં ના પાડે છે તને? તારી માને હું કહી દઉં, લે ફોન આલજે તાર મા હોય તો. અને તારો બાપ ના પાડતો તો એ તારા બાપની કહું, એનું દાઢું બાઢું સૂંચી નાખ્યો વધારીને ફરસ આખા ગોમોથી. તું ફોન કેમ નહીં ઉપાડતી? લી બોલકામાં ગોગળા મગ ભર્યા છે જોયા.
હલો,
તાર બાપની કેમ મજા? હલો,
હું છે જમાઈ?
શાંતિ રાખો, આવું છું, શાંતિ રાખો. કટ કર ટીણિયા,
અલ્યા હા, મારી માની છોકરા, આ તો મારા હાહુને ફોન ઉપાડ્યો હતો અને હું તો સેવું બકી ગયો છું. મારા હારા બી છે, મારા હાહુ બી છે ના, તો મારા હાહુ હા હારો વાપરી જાય છે. અરે મોણી હારી તને કા ઘેર ફોન મેકી મેકીને જતી હશે? એ તો આ કંટાળી જઈએ છે ને પેલો બાપો કંટાળા ને ઓ હેતરમાં આવે એટલે આ કંટાળો લવરાવે ને. હવે શું કર્યું તને હવે? અને જો ભૂલે છું કે મારા બાપાના સુધી હમાસર પોકી જા, મારા હાહુને મારા હારાને કીધું, મારા હારો તો વિલન છે. અને જો મારા બાપાને ફોન કરીને મારા બાપો મને કૂટી નાખશે. મારી માની છોકરાને સ્વિચ ઓફ કરી નાખો દે, ફોન આવે જ ના. પાડ્યો થોડું કહી નાખો, પાડ્યો કરો. જો ભૂલે છો કે ઘેર હમાસર પોક્યા ને તો મારા બાપો મને મહી નાખશે. અને તો દાદા ઘેર ખાવાય નહીં જો.
જે શરમ વગરનો બોકડિયો ડોશી, આ ડોશી શું તું એ ડોશી જેવો છે.
શું થયું બાપા?
પણ એને હું કા બોલો છો?
શું થયું?
તાર બાને બોલીએ.
એટલે શું થયું?
અરે શિયા, આ સોળીનો જમાઈનો ફોન આવ્યો તો તે જેવું તેવું બોલતા હતા મને ને તાર બાપા બેનું.
બોલ્યા નહીં, ઈવન મનથી થવું છે કે ના નહીં વાપરતો, પણ આ તો પડદા પાછળનું પિક્ચર છે. હા, આપણા આગળ હારા રહેવું છે અને આપણી મારી સોળીનું ખોટું ખોટું જમાઈ બોલી ગયો છે.
અલા અરે લાલુજી,
ઓવે હજી સંબંધ કર્યો છે, હજી તો વાતે નહીં થઈ.
ઓહો,
લે પણ હીરા હુકમ આખો દાડો ફોન કરે છે ને જેવું તેવું બોલે.
તાર બાને બોલી આય, પછી વાત કરું. જાય
જજે.
હા હા, બોલાવતો
જો હળો, આ બોલી આવે એટલે પછી વાત કરીએ.
પણ એમ નહીં, આ છોડીને કેવું ના પડે આપણે આવી રીતના ફોનમાં કહેતા હોય તો. આ આવું ચાલે હગોમાં? અત્યારથી હાલ આવું કીધું, હમણાં પાછળ જઈને પૈણાયા પછી આવું કરું તો શું કરવાનું આપણે?
પણ એને ખબર નહીં પડતી, આ રમલીને ખબર નહીં પડતી.
તો કંટાળો છે આ છોકરીઓને હગો કરીએ ને તોય રોમાયણો થઈ જાય છે આપણે.
ફોન મેલી જતી રહેશે બેનપણીઓ ઘેર ફરવા, બેદો બેદો મેલાવા હેડી જાય છે.
એ બા,
અલે આ બાજુ લે, ઓય આ બાજુ.
બધું હેડજો, મારા બાપો બોલાવશે તમને.
હા,
મારા બાપો બોલાવશે તમને.
અલે હાલ હેતર મોની આવ્યો થાકીને પછી આવું છું. જા કે તાર બાપાને કહેજે હેડ, પછી મોડો આવું હમણાં એ બાજુ આવું છું એટલે હેતર હું હેડ.
મોડું નહીં આપવું, હાલ હેડો તમે.
હું કોમ પછી પડી પાછું
આપણે પેલા જમાઈ નહીં લાલોજી, તે કોક ફોન કર્યો તો તે બાપાને ને મારા માને બેવાને કોક જમ તેમ બોલતા હતા.
જમાઈ એમાં તાર બાપાનું કામ બોલી લે?
તાણ આપણે પેલા લાલોજી હગું નહીં કર્યું આપણે. એ કોક ફોન આવ્યો તો ત્યાંથી, હું તો ઘરમાં હતો, કીધા તા બાને બોલી આય.
અલ્યા કોઈ આગળ નહીં કરવું, રવા દેજે. તો તને ફોનમાં હું કોઈ કોઈ વધારાને પેલી કહેવાનું હોય કે?
એ તમે બોલાવ મેકલો હેડજો તમે.
હા, અરે થાક્યો છું હું.
ઓ હેડો, એ જઈને બધું કહેજો છે કે.
હે હાલે હેડ હેડ છે. હા, કંટાળા છે એક નંબરના.
રોજ ઉઠીને શાકભાજીના ડખા રહેશે, રોજ ઉઠીને શાકભાજીના ડખા. રેગણો એ મારો બેટો સાર રેગણોના ડોકા છે, મોય મેલતું નહીં, કોઈ વેણી જોઈ છે શાપ.
અલે આ ત્યાં ભાઈ,
યા ખટાય
હા આયા બાકી મેલ્યું છે તે ના હોય તો કોક મેથી બેથી નાખી દો કે.
લે, રેગણો બેગણો લઈ ગયો તો કાલે.
ભાઈ હું તો આજે જ આવ્યો છું, કોમમાંથી ઊંચો જ નહીં આવતો
એ કઈ રેગણું હારું મેલ્યું નહીં કોઈને તો તે શાક કરવા માટે.
તો ઓદરોય ખાઈ જતો હોય ભાઈ. હોભળો મારી વાત, લાલ્યો છો જો,
ઓદરો શું આવે છે? લાલ્યો ખેતરમાં ગયો છે, એરંડો છાયડા કરવા મોકલ્યો છે.
લાલ્યાની મારે જરૂર હતી.
હો
કપા ગોડવા છે કા? હું કહું ઘેર હોય તો લઈ જ બોલાવતો આવું લાલ્યાને.
મારા એરંડોના છાયડા કરવાનું ચાલુ છે, એક અઠવાડિયાથી હું મથું છું, આજે જો છે ખેતરમાં કે.
તે ચાણ આવશે.
એ તો અમુ મારે હજી 2 દાડા લાગી વાત.
હાર તો પછી આવે તો મોકલજો મારે ખેતરમાં. હું કીધું મને થોડો ટેકો કરાવો કા, અને લઈ જજો દોડી બાણ કરવા.
હાર હેઠ હોદના પૂરનો મોકલું.
હો હું કીધું ભૂલી ના જતા પાછા.
હાર હાર હારું, મારા ખેતરમાં કોમ કરતો નહીં લે, તારા ઈ શોચી આવશે.
મોટા ભાઈ જો ઘેર વાત તો થઈ છે થઈ છે આપડે, પણ તે મોટા ભાઈએ છો ને મોરવઈએ છો તો દબાઈને કહેવું પડશે. ના ના, આ બિલકુલ છે નહીં.
અરે વાઘુભાઈ, હું કહું છું એ ચેહુજીને કહું ને એના ભાઈને કહ્યો ને એ જમાઈને કહું, કાલે આ ફોન કરો તો કોણ બોલે છે કોણ નહીં બોલતું એ તો જોવો તમે.
અને ભા એક દાડો એકના આયા તો જમ ચમ બોલતા હતા, બોલો
હા શેમ એટલે?
બોલવાની સભ્યતા જ નહીં એમ મોદી વેકણાય ને એવું બોલું છું.
અલ્યા આ ધોળો છે એટલો તો ખોટો છે અલ્યા. હો
આ તો તારે સંબંધ કરાયો છે ને પછી શું કીસ કે?
મેઠાભા એ તો વાત સાચી, અને આ તો મા હોમું બાપ હોમું કી એટલે પછી થોડું ઘણું તો સમજવું પડે.
અરે હું હોભરતો તો સ્પીકર કરાયું તું.
હા રડો બંધ તો વળો, આપણે આવીએ નજીકમાં છીએ, કોક વળી ક્યાં શું આવવાનું એ તો વાત કરીએ ઘેર જઈને, બરોબર?
ના, અરે આ તો અત્યારે ખાયા પડી પછી ખાયા પર તો મારી છોડીને તો શું શું બોલ.
સાચી વાત છે.
સભ્યતા જ નહીં એમ મોદી બોલવાની.
અત્યારે આવું પડે પણ પહેણાય પછી હું ના બોલે, વાત સાચી.
મારા મનથી કામ હારા છે હારા છે, પણ આ તો ખરાબ નીકળ્યો માણસ.
બસ હવે અરે ચિંતા કરશો ને, હું કહું છું વાઘુભાઈ બંધ થો તમે હેડો.
કહો સંબંધ તોડીને ખાયો હું તો. મારી સોઈ લાખોમાં એક છે, ચોખ્ખી વાત કહું છું ને, ભાઈ બિલકુલ ચાલે એવું નહીં.
લાલિયાન મોકલ્યો છે પાયો કરવા, મો પોણી થઈ જાય એટલે નહીં જવું. પાવળો પાછો એક જ છે, પણ એ તો મંગાનીથી લેતો જઉં છું. અને એટલે હાથ હાથ કઈ પાળીઓ થઈ જાય ને તો પછી એટલું કામ પૂરું થઈ જાય, પછી પોણી વાર દેવું.
ચિંતાની શું વાત કરો છો ભાઈ?
એ બંધો
તારે
એટલે આ બે ભાઈ આવો આવો, એ આવો મેઠાઈ આવો આવો.
હા હા
ઉભા રહો.
યાર હતા શું છે એવું?
ઘેર હતો, આ કીધું અમે પાણી મેલ્યું તું નહીં બઈ જવું હતું ખેતરમાં.
હા હા એવું છે.
ઉભા રહો ગોતરું ના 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 ખાજો કે યાર
નહીં ગોદરું નાખો,
એટલે ઓન હું લેવા દેવા તું બંધ થાય યાર.
મહેમાનો
તન એ જમાઈને બખાડો સંબંધ બગાડે છે, રહ્યા જો બગાડે સંબંધ.
વેવણ આવો કીધું. ઉભા તો જોટી નાખ.
તમે આવશો આવું કરાય તમે મેઠા ભા.
બંધ તો કે બધા કીએ છે ઠા બંધ બે.
બંધ શાંતિ રહે.
એ ભગવાન. કયો યાદ લાલોજી
ઉભા રહો બે, ઉભા રહો. ભૂલ છો બે.
કે આજે
હા
લાલોજી છો જરા
એ ખેતરમાં ગયો છે પાળ્યો. ભગવાન ઓવા હા.
એવું છે? જો વાત કરીએ છીએ શાંતિથી.
એ ભાઈ ફોન ના કર્યો ને તાણે અચાનક આયા.
એટલે ઇમરજન્સી જેવું હતું એટલે નીકળી જ ગયા ભાઈ.
સારું હોય તો ફોન કરીએ કે. હા હેડો, નહીં બોલતો.
લાલાન ખેતરમાં મોકલ્યો છે એરંડોને પાળ્યો કરવા.
હમ બોલાવતા જશો જો.
હાચે તમે બે હું બોલાવતા હો.
હા હાલ આવ્યું પછી મારે થોડું કોમ છે કેટલા.
હાર હાર.
હા તમે ભલા આદમી ભાઈ ના કહેવાનું, આપણે જે મેન છે એને પૂછવાનું છે કે સાચી વાત છે ખોટી વાત છે. તાણ બે શાંતિ સાંભળો.
લાલા, એ લાલા, કે બાત છે બેટા?
મારી માની જો કે મને લાગે છે મારા હારાન ફોન બોન તો નહીં આવ્યો.
લાલા
મારી પોત
અલ્યા લાલ્યા,
આ બાજુ છું બાપા.
આ નાખી રે પાડી હશે એટલી નાખી.
હા બસ એક બે બે હતી,
થાક્યો બેટા, થાક્યો?
થાક લાગ્યો તો બેઠો છું.
સારું કશો તો લે હેડ ઘેર, મહેમાન આયા છે.
મહેમાન લ્યો, કોણ આવ્યું છે?
ઓહો, આ તાર હા હારો, તાર હાળો, તાર હા હું, તારા ભા હા હારો બધો આવ્યો છે. શિખર છો આજુબાજુ ગમેત્ર આવ્યો હોય છે, એથી ડાયરેક્ટ આવ્યો છું, ફોન કર્યો ના ડાયરેક્ટ.
પણ અત્યારે શું કે આવ્યો છું ફોન બોન કર્યા વગર?
અમે તો મને એવું ખબર બેટા કે ફોન કર્યો ના આવ્યો છું ડાયરેક્ટ. ને માળો પછી માળો ઉતારવાની જ છે આપણે. લે હેડ ઘેર, હેડ જલ્દી
મારી માની છોકર આખું ટોળું આવ્યું છે. અહીંયા તમારી સોળી હજી તો લાયા નહીં, શું તેડવા આવી જાય? મને લાગે છે મારો હગો આ વખત તો બધું રમણ ભમણ રવાડો થવાનું છે.
લાલા, હેડ જય.
આવ્યો ધોખો બોખો લઈ તો નહીં આવ્યા કા?
હા
કોઈ ના.
ભાઈ શાંતિથી વાત કરી છે, ઉતાવળ નહીં કરવાની, સંબંધ હોવાનું નો કહેવાય, ખબર છે?
અરે હો સબર રાખો જ રાખું ના રાખું.
હે આવો મહેમાન, હે આવો, હે આવો, બેહો બેહો.
આવો
તો જતા ના બધો
એ સેવું છે, હેતર મજા છે આવું
મારા કપા ગોડવા હતા તે મૂક્યું લાલ લ્યો, ઘેર હોય તો બોલાવતો હું.
એવું થયું.
ઓવે
આ તે બોલા આ જ્યાં છે લાલાજીને હમણાં જ હાલ જ આયા ને.
હમણાં આયેલા લાગો નહીં? હે આવું સારું થઈ આયા.
આ તો ખરા
આવો ભાઈ,
એ ભાઈ હોભળો, કીધું આ છો તે એમના એમ રોટલા ખાઈને જો, હું રોટલા ફટોફટ સગવડ કરાવી દઉં, બરોબર?
હા
રોટલા બોટલા ખાવા નહીં આયા હો કન અમે ચોખ્ખી વાત કરીએ છીએ. અને સાયા નહીં પીવો, તમારા ઘરનું તો પોણીએ ના પીએ અને ખાઈએ નહીં.
સમજે ભાઈ, પણ શું થયું?
કયો
તમારા છોકરાએ નાટક કર્યું છે, પૂછો પેલા,
અને અમારે સંબંધ રાખો એ નહીં. હવે
પૂછો પેલા આ લાલાજીને હું કીધું છે શેમ છે, પૂછો પેલા,
શું કર્યું લાલ્યા? હું નાટક કરી છે?
હું નાટક કર્યું? હું કઈ નાટક કરું? શાનું નાટક કર્યું છે?
તણ આવે ભાઈ શું કીધું?
પૂછો તમારા ભત્રીજો છે.
શું કર્યું છે નાટક?
પણ કાકા હું છો તમને ખબર તો છે કે આખો દાડો કદી ગામમાં ગરમી લઈને ગામમાં બોમમાં છો જોઉં છું ભાઈ.
ગોમમાં જોવા તો ઝઘડો બગડો કર્યો છે?
હું નાટક નહીં કર્યો, વાતો કરો છો ઊંધી ઊંધી. કાઢ આ મોબાઈલ, મોબાઈલ કાઢ.
એ નહીં મોનું, ભારો નહીં મોનું એ
એ આ તો વાત તમે યાર આવું તો સાંભળતું ના હોય યાર, હોય આપણા રીતનું બોલવાનું.
અરે રેકોર્ડિંગ સંભળાય, આવો બાજુ હેડો, રેકોર્ડિંગ સંભળો. બોલવામાં મર્યાદા જોવો થોડી ઘણી.
તાણ
આ તો સારું છે,
તાણ
હોભળો, શું થયું?
ખબર પડી.
હોભળો પેલા. અરે
એ આ તમારે લાલાજીનો અવાજ છે કોનો છે પેલા સાંભળો.
લા આ બદલે એમ હવા.
હજી સાંભળો.
હું સલ્યા,
આ જુઓ.
હા, લાવ કટ કરી.
હું તને ના પાડતો તો લે, હવારોનો હું ના પાડતો તો કે ફોનમાં ફોનમાં ના રે.
મારી સોડી બેનપણી આ ઘેર બેહવા જઈ હતી, એની માએ ફોન ઉપાડ્યો, તાનામાંથી આ બધી ખાય પડી કે આ કેટલા નાટકના ભરેલા છે. બાકી અમને ખબર ના પડે, મારી સોડી દુઃખમાં જ હોત અને હગું રાખવું જ નહીં.
અને હોભળો હોભળો, અત્યારો ત્યાં જે સંબંધ કર્યો છે ને આવું બોલે છે, પછી લગ્ન કર્યા પછી તો હું નહીં બોલા રે.
તને શરમ આપી દો વર્યા, આવું બોલાય ફોનમાં?
અમારે આગું નહીં કરું.
આ તો ફોન ઘેર પડ્યો તો તને ખાયા પડી.
એ ભૈયા હોભળો, એના વતી હું માફી માંગુ છું.
અરે સોડી હાલવાની છે, મારે કોઈ કોઈ નહીં ભેંસ હાલવાની વાતો કરો છો,
લેડો આપણો ઊભા
વેવાઈ,
જુદી વાત કરો છો યાર.
થાડો, ઊભા તો.
શરમ વગરના, શરમ વગરના, આમ આમ થોડી તો શરમ કર લ્યા, થોડી તો શરમ કર.
લેવાનો
એ વાઘુભાઈ,
હોભળો બે ભાઈ,
બે ભાઈ
બે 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 વાઘુભાઈ, બે હો વાઘુભાઈ, બે બેટા બે.
હું માફી માંગુ છું મારા છોકરા વતી, હું માફી માંગુ છું. અને તો એને હું એને જે શિક્ષા થાય હું કરું છું, બરોબર?
બે
શું કહો માતા, કહેજો, શું કહેજો?
પણ બાપાને તો એવું ના કહેવાય, પોતાના હારાને એવું કહેવાય.
અને દાઢું ખેંચી લે એટલે હું વાત આવી કહેવાય.
જમ તેમ તો ના બોલાય કે ફોનમાં તાણ પછી.
આ બોલે એ બોલ્યો.
તમે દાઢું ખેંચો એના મોડી હું દાઢું કરી આવું, હું વાત કરો છો?
હા છે.
હું માફી માંગુ છું.
અને શેહાજી, આ તો માણસ ઇજ્જત વાળો જ ગોમમાં.
અને
આ વાત હોભળે કે જમાઈ આવું કીધું ને હારાન તો આ આબરૂ જાય માર તો.
આ તો અત્યારથી આવું કરો, આગળ હું દાદર મારશી.
તાણે
જો જો આમ જો, તારા લીધે મારા ઉભળું પડે. જો હાથ પકડીને ઉભો રહ્યો છે તે શરમ વગર ના.
કોઈ સંસ્કાર જ નહીં હાલે.
ઈ એરંડોની પાડીઓ કરવા મોકલ્યો તો, ફોન કરવા મોકલ્યો તો,
અને તારા જોવું પડે કે ફોનમાં કોણ બોલે છે કોણ નહીં બોલતું.
હા, વાત સાચી છે.
એમનામ ડાયરેક્ટ બધું વળગી પડે છે.
અવાજ તો ઓળખવું પડે કે ના ઓળખાય?
પણ બોલાય જ ના પેલું તો.
તાણ પછી
હું અવાજ નહીં, તમે એવડું કહો છો હગા.
પેલા ફોન કરીએ તો અમુક કોણ બોલે છે, બોલે તો બોલાય.
માફી માંગી લે,
માફી માંગવા જેવું કશું મેલ્યું જ નહીં ને.
માફી માંગ.
અત્યારથી બાપો બાપો કરું છે રે.
હોભળો મારી વાત હોભળો ભાઈ, હોભળો તમે ચેવું છે હોભળો ભાઈ હકા,
ખાટાજી મેઠાજી
મારી વાત હોભળો. હવે ભૂલ ના થઈ જો હો,
ના થાય.
ના ના
હું સમજાઈ દઉં છું તો ફોન લઈ લઉં છું.
હવે સુધારી દેજો હો.
ના
ફોન નહીં, ટાઈમ ફોન કરવાનો હોય તાણે.
હા, વાત સાચી છે.
મેઠાભા, ફોન કરવાનું જ બંધ કરે. ફોન જ મારી સોળ પાસેથી હું હાલ જ ઘેર જઈને ફોન લઈ લઉં છું ને હમ પાસે ફોન લઈ લે, વાત પૂરી.
એ તો હમાસાર ઘરનો ફોન હોય, એમાં ફોન કઈ પૂછી લે.
ફોન કરવાના જ નહીં.
પેલા તો સંસ્કાર આપો એવો ને, અને ફોન નહીં એ તો હોમાય નહીં બોલવું હોય તો
હા, આ તો આજ બોલ્યા પછી પેણાયા પછી 2-3 વર્ષ કોઈ ખગો વાળો હોય આ રીતે બોલે તો મારે તો શું રે
ઘેર
હું સમજાવું,
તાણે.
આવીને એવું બોલું.
હું સમજાવું, ટીનાજી નહીં બોલાવું.
હા,
હવે બોલવાના તો હું કીધું લાલાજી, હા ભૂલ ના થઈ જો આવું.
બોલ કે પણ આમ આગળ આવીને કે કે નહીં બોલું કે
નહીં બોલો, નહીં બોલો.
હા રેડો, કોઈ માફી મગાવી નહીં, હેડો ભૂલ થઈ જાય છોકરું જડો
કેટલા આમ જણા છે રે, બીજો હોય તો ભટ કરતા ભાગું તોડી કાઢે.
લેડો ભાઈ.
એ તો એ હારા થઈ જવા ઘેર કે વાયા ના કઈ ડાયરેક્ટ ફોનમાં ના પાડી દીધો તો લે. હોભળો બે ભાઈ, બે વખત સામે
હા
ના ના.
ખાઈને જો તે.
ચા પીવો નહીં આમાં. હજી પેલો હેતરનો બધો કોમ છે, પણ આ તો આવવાને પછી આવા નાટક ચાલે છે ને એટલે પછી અમારે ના છૂટકે આવવું પડ્યું આટલે.
અમારે ઘેર કોમ છે.
હું માફી માંગુ છું, હવે નહીં, હવે ભૂલ નહીં થાય.
હવે ફોન કરીને આવી વાતો કરી, દાઢું એનું સૂંટી લ્યું અને હગોય તોડી નાખ્યો.
હા હા, કશો વાંધો નહીં. હું માર્યો તે તાર.
અને હોભળો વાહ ગુજી પાસે હું તો થોડું ખમી લ્યો, પણ મારો ભાઈ છે ને ખમાયો નહીં, એટલે સમજાઈ દેજો કે
લે હાલો આપણે ચાલો આવશીએ તો. હેડ હેડ.
હા હા, કશ
જિંદગી ઉજી હા હરાન બોલું ના હો. હું કીધું લ્યો ચલો આવજો હો, આવજો.
લો.
એ આવજો. મારી માની જો હગું તોડવા આવ્યા છે. તો જય માતાજી મિત્રો. હા ખો બંધ થો, એ તો જતા રે, પતી ગયું.
રોજ તો જતા તે 100 રૂપિયા હાથમાં આલીને જતા.
હા બ્રો વાત. તો જય માતાજી મિત્રો. આવું ઘણી જગ્યાએ દરેક સમાજમાં આવું થતું હોય છે. નાના નાના છોકરા પરણાવો એટલે અત્યારે છોકરાઓને ખબર પડતી ના હોય છે. અને ફોનમાં જો તો અત્યારે મારા કેવું થયું, ફોન નથી ઉપાડતી. ત્રણથી ચાર ફોન કર્યા, ત્રણથી ચાર ફોન કર્યા, પણ મતલબ ફોન ના ઉપાડે એટલે હું રીહમાં બોલી ગયો. અને આવો નેનો નેનો નેધણ્યો છોકરો હોય છે ને આવું બોલતા હોય છે, એટલે આપણે કદી આ રીતે બપોયું આલ્યું આવે છે.
એ ભાઈ આવો.
વેવાઈ વેવાઈ મારા હારો મને હોળીનું નારિયેળ પકડીને જાય છે.
હા, હરો
હોળીનું હતું કે લગ્નનું હતું? હા, જે હોય.
બપાઈનું.
તો તમે પણ આ રીતે મોટા વડીલો થઈને આ રીતે એનો નિકાલ કરી અને આ રીતે કોઈ દિવસ સંબંધ તોડવાનો નહીં. એના માટે મેં વિડીયો બનાવ્યો હતો. અને છોકરાને સમજાવજો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.